નમસ્કાર દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર યજ્ઞેશ દવે આમ આદમી પાર્ટીના નેતા ઉપર આક્ષેપ લગાવે છે. એ એવું કહે છે કે ભાઈ, આ બોટાદની અંદર જે ખેડૂત આંદોલન થયું હતું અને એમાં જે કાંઈ નુકસાન થયું છે એની પાછળ ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, રાજુભાઈ કરપડા જવાબદાર છે. એમણે ખેડૂતોને ઉશ્કેર્યા. વાહ, ખેડૂતોને ઉશ્કેર્યા. મારે આ ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવેને એટલું કહેવું છે કે તમારી પાર્ટીની અંદર કેટલા લોકો દૂધે ધોયેલા છે ને એ બધી જનતાને ખબર છે. તમે એમ કહો છો કે જનતાને ગુમરાહ કરવાની વાતો કરે છે ગોપાલ ઇટાલિયા. ક્યાં ગોપાલ ઇટાલિયાએ કીધું કે પોલીસની ગાડી ઊંધી નાખી દેજો? ક્યાં ગોપાલ ઇટાલિયાએ કીધું કે પથ્થરો ફેંકજો પોલીસવાળા ઉપર? ક્યાં ઈસુદાન ગઢવીએ કીધું કે ભાઈ પથ્થર મારો કરો? બતાવો એક વિડીયો તમારી પાસે હોય તો. હાલી હું નીકળ્યા છો. પણ એના પહેલા દોસ્તો, આપણે એ શું બોલે છે એમને સાંભળી લઈએ. પણ મારે એને એટલું કહેવું છે કે ભાઈ, થોડું ધીમે ધીમે બોલો, નહીતર ગળાની કંઈક નસ બસ ફાટી જાય ને તો લેવાના દેવા પડશે. પણ મારે એટલું કહેવું છે કે થોડું ધીમે ધીમે બોલો, નહીતર કંઈક ગળાની નસ બસ ફાટી જાય ને તો કંઈક લેવાના દેવા થાય. સાંભળો તમે દોસ્તો એક વખત જે રીતે આમ આદમી પાર્ટી પર આક્ષેપ લગાવે છે, પણ ત્યાર પછી આપણે એનો સરસ મજાનો જવાબ આપવો છે, એટલે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. સાંભળો તમે શું બોલે છે. તો ગોપાલ ઇટાલિયાએ ઉશ્કેર્યા, ઈસુદાન ગઢવીએ ઉશ્કેર્યા, રાજુભાઈ કરપડાએ ઉશ્કેર્યા. વાહ, તો તમારી સરકાર 30 વર્ષથી ગુજરાતની અંદર છે. ગુજરાતની અંદર તમારી 30 વર્ષથી સરકાર છે, તો આ જેટલા ખેડૂતો અહીંયા આવ્યા હતા એ બધા તો ગાંડા નહીં હોય ને? કાંઈક ને કાંઈક પીડાતા હશે, કાંઈક ને કાંઈક એમની તકલીફ હશે, કાંઈક ને કાંઈક તમે કપાસના ભાવની અંદર કદડો કરીને એમને લૂંટતા હશો તો જ આવ્યા હોય. બાકી ખેતીમાં, ખેતરોમાં એટલા બધા કામ પડ્યા હોય છે કે કોઈને આવવાની નવરાશ હોતી નથી. અને તમે એમ કહો છો કે ગોપાલ ઇટાલિયાએ ઉશ્કેર્યા, ઈસુદાન ગઢવીએ ઉશ્કેર્યા, રાજુભાઈ કરપડાએ ઉશ્કેર્યા, અને આંદોલન કર્યું જ શું કામ? કેમ ભાઈ આંદોલન નહીં કરવાનું? તમે લોકો 30-30 વર્ષથી આ ખેડૂતોનું ખૂન ચૂસી રહ્યા છો, તો આંદોલન નહીં કરવાનું? ખેડૂતોને તમે કપાસના ભાવની અંદર કેવી રીતે કદડો કરો છો, કેવી રીતે એમને તમે એમના ગળા કાપો છો, એ બધું આ ખેડૂતો એમના જ મોઢે કહે છે. એ કે એક ખેડૂતોને સમજાવવા નહીં ગયું હોય કે ભાઈ તમે આંદોલનમાં આવો અને આવી રીતે બોલજો. ખેડૂતોની વેદના છે, તકલીફ છે એટલે બોલે છે. પણ 30 વર્ષથી તમે સરકારમાં બેઠા છો, તમે ખેડૂતોનું શું ભલું કરી દીધું? હું ભલું કરી દીધું તમે? વર્ષે એક 6,000 રૂપવડી તમે આપો છો, એમાં તમે ખેડૂતોના 60,000 રૂપિયા જેટલું ઢળી જાઓ છો. આટલો ભ્રષ્ટાચાર કરીને, પાકના ભાવમાં આટલા ગપલા કરીને, આટલા ખાતરના ભાવ વધારી દીધા, ડીઝલના ભાવ વધારી દીધા, દવાના ભાવ વધારી દીધા.
અને આક્ષેપો ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા ઉપર લગાવો છે. અને પાછા એમ કહો છો કે વિધાનસભાની અંદર જે કાંઈ થાય એ બધું બહાર દેખાડવું પડે. ગોપાલ ઇટાલિયા આવા આક્ષેપો લગાવે છે કે વિધાનસભામાં શું શું થાય છે બહાર બતાવવામાં નથી આવતું, વિધાનસભામાં બધાને બોલવાનો મોકો મળે છે. એ તો અમે જોઈએ જ કેવો મોકો મળે છે વિધાનસભામાં બધાને બોલવાનો. ખાલી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બરાબરનો મોકો મળે, બાકી તો બીજા નેતાઓના ભાગમાં બોલવાનો સમય આવે કે ન આવે, બોલવાનો મોકો મળે કે ન મળે, એ તો બધાને ખબર જ છે. આ જે બોટાદની અંદર જે પોલીસ અને ખેડૂતો વચ્ચે જે ઘર્ષણ થયું, જે લાઠીચાર્જ થયો, એ એક દિવસની અંદર તમામે તમામ લોકો પકડાઈ ગયા. તો આટલી તમે ઝડપ આ બુટલેગરોને પકડવામાં કરો ને, ડ્રગ્સ માફિયાઓને પકડવામાં કરો ને, ન્યા કેમ નથી કરતા તમે? ન્યા તમે પોલીસવાળાને ઓર્ડર કરો કે બુટલેગરોને પકડો, ખનીજ માફિયાઓને પકડો, ડ્રગ્સ માફિયાઓને પકડો. ન્યા તો તમારી બધાની હવા ટાઈટ થઈ જાય છે, કારણ કે બેફામ હપ્તાઓ આવે છે. જનતા હવે તમને ઓળખી ગઈ છે. અમીર બાબુ, બહુ તમે 30 વર્ષ સુધી લોકોના ખૂન ચૂસ્યા, લોકોને ખૂબ તકલીફમાં નાખ્યા, આટલી મોંઘવારી વધારી, બેરોજગારી વધારી, જીએસટી 10-10 વર્ષ સુધી જીએસટીના નામે જનતાને લૂંટી લીધી. હવે પાછા જીએસટી ઓછો કર્યો તો એનો ઉત્સવ મનાવો છો. જનતાને બધી ખબર પડે છે, ખાલી ખબર નથી પડતી તો એ તમારા અંધભક્તોને. એટલે સાહેબ, તમે જે રીતે આક્ષેપો લગાવો છો, તો તમે આટલા બધા દૂધે ધોયેલા હોય તો આ ખેડૂતોની જે આ તકલીફ હતી, ખેડૂતોની આ સમસ્યા હતી, એના વિશે તમે કેમ ન કોઈ પગલું ભર્યું? એના વિશે તમે કેમ કોઈ સભા ન કરી? તમારે એકાદી સભા કરવી હતી ને. આ ખેડૂતોને 100-150 રૂપિયાના જે તમે ગળા કરો છો, ખેડૂતો પોતે જ કે છે એના મોઢે કે ભાઈ અમારો કપાસ જ્યારે વેચવાનો હોય ત્યારે એમનું સેમ્પલ લઈ જાય, ત્યાર પછી માલ અમે દેવા જઈએ તો કે આમાં આટલી હવા છે, આમાં આટલો ખરાબો છે, આમ છે તેમ છે. તો આ બધું કોણ કરે છે? માર્કેટ યાર્ડમાં બેઠેલા તમારા મળતિયાઓ આ બધું એ લોકો જ કરે છે. ગ્રામ પંચાયતથી લઈને હેઠ હેઠ સંસદ સુધી જેટલા જેટલા ગુંડાઓ હતા, આવારા તત્વો હતા, એ બધાને CR પાટીલે ટિકિટ આપી દીધી. ગોપાલભાઈ કહે છે ને, આવું કહે છે ને? અને કયો ભારતીય જનતા પાર્ટીનો એવો નેતા છે કે ખેડૂતોની વારે આવ્યો આજ સુધીમાં? કયો ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છે કે જે ખેડૂતોના હિતમાં બોલે છે? બધાની બોલતી બંધ કરીશ તમે. 156 ધારાસભ્યો છે, પણ બોલવાની કોઈનામાં તમે તાકાત નથી રહેવા દીધી. તમે રિમોટ દબાવો તો એ બોલે, અને પાછા એમ કહો છો કે જનતાને ગેરમાર્ગે દોરે છે.
આ ખેડૂતોનો પ્રશ્ન છે સાહેબ, ગેરમાર્ગે દોરવાનો આમાં સવાલ જ ન આવે. પણ તમે જે રીતે બરાડા પાડી પાડીને ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, રાજુભાઈ કરપડા પર આક્ષેપો લગાવો છો, તો જનતા હવે તમને બરાબર ઓળખી ગઈ છે અને જનતા એનો જવાબ તમને 2027માં આપશે, ચોક્કસથી આપશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો તો ચોક્કસથી આપશે. તમે એક 6000 રૂપોડી ખેડૂતોને આપો, એની સામે તમે ખેડૂતોને કેટલા લૂંટી લો છો. એટલે હું દરેક ખેડૂતને કહેવા માંગુ છું કે જાગૃત બનજો. આ લોકો ખાલી ચૂંટણી આવે એટલે તમને ડાય ડાય વાતો કરે છે અને તમે એની વાતોમાં આવીને વળી પાછા કમળનું બટન દબાવો છો. 30 વર્ષથી તમે આ કરતા આવ્યા છો, આટલા માટે જ તમારે આંદોલનો, રેલીઓ, ધરણા પ્રદર્શન કરવા પડે છે. અને એકની એક વાત રેટા કરો છો કે દિલ્હીમાં કેજરીવાલ હારી ગયા, ગુજરાતમાં તમારું હું આવવાનું? કેમ ન આવે? કેમ ન આવે? વિસાવદરની અંદર ભાજપનું કેમ કાંઈનું આવ્યું? આટલી બધી મોટી ફોજ ઉતારી હતી તમે વિસાવદરમાં, કેમ ગોપાલ ઇટાલિયા જીતી ગયો? એટલે કંઈક ને કંઈક તમે પણ જનતાને કોઈ બાકી નથી મૂકી ગુમરાહ કરવામાં, અને આક્ષેપો પાછા આમ આદમી પાર્ટી ઉપર લગાવો છો. શરમ આવી જોઈએ તમને લોકોને. ગુજરાતની અંદર 25, 20, 20 વર્ષ પહેલા કોઈ ડ્રગ્સનું નામ નહોતું સાંભળ્યું, ગલીએ ગલીએ ડ્રગ્સ મળે છે, પહેલા એને બંધ કરાવો ને તમે. આટલી બધી તમે હોશિયારીઓ મારો છો, ગલીએ ગલીએ ડ્રગ્સ મળે છે, એને બંધ કરાવો. ક્યાંથી આવે છે આ બધું ડ્રગ્સ? યુવાધન બરબાદ થાય છે. તમને તો કાંઈ ચિંતા નથી યુવાનોની, તમને તો તમારા વોટની ફિકર છે ખાલી. એટલે જનતાને મૂર્ખ બનાવવામાં સાહેબ બધાને ખબર પડવા માંડી છે હવે. એટલે આ વખતે 27ની અંદર લોકો મૂળમાં જ છે વિસાવદરવાળી કરવાના. આ વખતે સમગ્ર ગુજરાતમાંથી ભાજપને કાઢવાની છે, લોકોએ આ મન બનાવી લીધું છે. બાકી તમે જે ફાંકા ફોજદારી કરો છો કે ભાઈ વિધાનસભાની અંદર બધું થાય જ છે, બધાને બોલવાનો મોકો મળે જ છે, એ તો બધાને ખબર છે કેવો મોકો મળે છે, બધાને ખબર છે કેવો મોકો મળે છે. એટલે હું દરેક જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બનજો. 2027માં અત્યારે જે જાગૃત બન્યા છો એની એ જાગૃતતા 2027 સુધી અડીખમ રાખજો, અકબંધ રાખજો. કોઈ પણ જાતની લોભ લાલચમાં નહીં આવતા, નહીતર આવનારા 5 વર્ષ વળી પાછા તમારે આવી જ રીતે હેરાન થતા થતા કાઢવાના છે, એટલું યાદ રાખજો. આ તો અમીરોની સરકાર છે, ગરીબો ખેડૂતો સાથે આ લોકોને શું લેવા દેવા? નહીતર તો ક્યારેક બોલ્યા હોય ખેડૂતો વિશે. કોઈને કોઈ ચિંતા નથી ખેડૂતોની, એટલું યાદ રાખજો. અને એક તમને હું ખાસ કહી દઉં, આ એક આમ આદમી પાર્ટી એવી છે કે જે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરે છે, ભારતીય જનતા પાર્ટીની સામે લડી રહી છે.
આ આમ આદમી પાર્ટી જો ખતમ થઈ ગઈ ગુજરાતમાંથી, તો હું તમને લખીને આપી દઉં કે કાયમના માટે તમારે ગુલામ બનીને રહેવું પડશે આ ભાજપના. કોઈ તમારા માટે નહીં બોલે એટલું યાદ રાખજો. આ બધા તો સુફિયાણી વાતો કરવા વાળા છે, અમીર બાબુઓ છે. આ લોકો તડકામાં 10 મિનિટ ભાષણ ન કરી શકે. એર કન્ડિશન ઓફિસમાં આ લોકો બેહી બેહીને ગમે એવી ફાંકા ફોજદારી કરી શકે, બાકી તડકામાં 10 મિનિટ 15 મિનિટ ભાષણ નો આ લોકો કરી શકે. અને વાત કરો છો ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, રાજુભાઈ કરપડા ગુજરાતની જનતાને ભરમાવાનું કામ કરે છે. એ તો બધાને ખબર છે કોણ ભરમાવાનું કામ કરે છે સાહેબ. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચવો પડે અને વધુને વધુ લોકો જાગૃત બનવા પડે, કારણ કે આ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીને હવે આપણે 2027માં આપણા વોટની તાકાત બતાવવાની છે. અને બીજું ખાસ મારે કહેવું છે કે જે રીતે બોટાદના હળદવ ગામની અંદર જે પોલીસ અને ખેડૂતનું ઘર્ષણ થયું અને એ ઘર્ષણ દરમિયાન પોલીસની ગાડીઓ ઊંધી નાખવામાં આવી, તો દરેક ખેડૂત મિત્રોને પણ મારે એટલું કહેવું છે કે ભાઈ, સરકારી પ્રોપર્ટીને કોઈ જાતનું આપણે નુકસાન ન કરવું જોઈએ. આપણી લડાઈ, આપણું આંદોલન ફક્ત આ નેતાઓ સામે છે. એટલે પોલીસ પણ નિર્દોષ છે. આવા લોકોના હિસાબે આ પોલીસને આ લાઠીચાર્જો કરવા પડે છે, દંડાઓ વરસાવવા પડે છે. તો એનું જવાબદાર કોણ છે આપણે એ મગજમાં રાખવાનું છે. આપણી લડાઈ સીધી નેતાઓ સાથે છે. એટલે પોલીસની કોઈ પણ ગાડીઓ હોય, પોલીસ કર્મીઓ હોય, એમની સાથે આપણે કોઈ જાતનું ઘર્ષણ ન થાય એનું પણ આપણે ધ્યાન રાખીને આવનારા દિવસોમાં રેલીઓ કરો, ધરણા પ્રદર્શન કરો કે આંદોલન કરો, એ ચોક્કસથી ધ્યાન રાખવાનું છે. પણ વધુમાં વધુ દોસ્તો જાગૃત બનજો અને આવા અમીરો જે એર કન્ડિશન ઓફિસમાં બેસી બેસી અને ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, રાજુભાઈ કરપડા પર આક્ષેપો લગાવે છે, તો તમારી અંદર તાકાત હોત તો આવું હતું ને એકાદને બોટાદ ખેડૂતોના આંદોલનમાં આવું હતું ને તમારે રીતે. તમે અનાજ જ ખાવ છો ને, ખાવ છો ને પાછા? હા, તો આવાય ને તમારે એકાદાને, કેમ કોઈનું આવ્યું? એટલે ડાય ડાય વાતો કરવામાં જનતા તમને ઓળખી ગઈ છે. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો, એટલે સાહેબને ખબર પડે કે ભાઈ નહીં, ખરેખર જનતા જાગૃત તો બની છે, એટલે હવે આપણી ભક્તિ લાંબો સમય ચાલવાની નથી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.